મિત્રો, આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા અને એ પણ સરસ મજાના વઘારીને, અને આ ગુજરાતી અને કાઠિયાવાડી લોકોની ફેવરિટ ડીશ છે. પરંતુ આપણે આજે બનાવવાની છે થોડા અલગ રીતે ચણાની દાળમાંથી ખાટા ઢોકળા બનાવવા છે. તો આપણે દોઢ કપ ચણાની દાળને ઓવરનાઇટ પલાળી દીધી અને ત્યારબાદ બરાબર પલળી ગયા પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. એકદમ સરળ રીત છે અને એમાં થોડા તીખા મરચાં એડ કરીશું જેથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો આપણે ત્રણ ચાર તીખા મરચાં એડ કરી દીધા, એક બે નાના ટુકડા આદુના પણ એડ કરી દીધા અને હવે પાણીને બદલે થોડી છાશ એડ કરીશું અને પછી આપણે મિક્સરમાં એને દરદરું પીસી લેવાનું છે. એટલે આ રીતે દરદરું પીસાઈ ગયું છે. હવે એને કે બીજા વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો મિત્રો, આ રીતે બધી જ ચણાની દાળને આપણે બરાબર ગ્રાઇન્ડ કરી લીધી. હવે થોડું પાણી એડ કરી દઈશું અને એને બરાબર હલાવી લઈશું અને પછી ઢાંકીને પાંચ કલાક માટે ફર્મેન્ટ થવા રાખી દેવાનું છે. પાંચ કલાક માટે ફર્મેન્ટ થવા રહેવા દીધું અને હવે ખોલીને ચેક કરીએ. ચમચા વડે જરા ચેક કરી લઈએ તો ખૂબ જ સરસ આથો આવી ગયો છે અને આપણું આ ઢોકળાનું બેટર ખૂબ જ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. તો હવે આપણે અંદર બાઇન્ડિંગ માટે બે ચમચી ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ અથવા ચોખાનો લોટ એડ કરી શકાય અને ત્યારબાદ એને હલાવીને એક સરખું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એડ કરી દઈશું સ્વાદ મુજબ મીઠું. હું સેંધા નમકનો ઉપયોગ કરું છું, તમે વ્હાઈટ સોલ્ટ પણ નાખી શકો છો. અને હવે થોડી હળદર કલર માટે તો આપણે અડધીથી પણ ઓછી ચમચી હળદરની એડ કરી અને હવે એને બરાબર હલાવી લેવાનું છે. અને હવે થોડી શીંગતેલ એડ કર્યું છે, તો આપણે લગભગ એકથી દોઢ ચમચી જેટલું શીંગતેલ એડ કર્યું છે અને ત્યારબાદ એને ફરી એકવાર વ્યવસ્થિત હલાવી લઈશું. અને પછી ખાવાનો સોડા અથવા આપણે ઈનો ફ્રૂટ સોલ્ટને એડ કરવાનો છે, તો હું ઈનો સોલ્ટ એડ કરું છું અને પછી એમને પાણીથી થોડું એક્ટિવેટ કરી લેવાનું છે. પાણી અથવા લીંબુના રસના ડ્રોપ નાખી શકો છો. અને હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક થાળી ગ્રીસ કરી લઈએ. તો ઢોકળિયું કુકર ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે અને એમાં આ બેટરને પાથરીને ઢોકળિયા કુકરમાં મૂકી દેવાનું છે અને આને પંદર મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. પંદર મિનિટ પછી તમે ચેક કરશો તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. આ ખાટા ઢોકળા બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે અને જે રીતે સુરતનો લોચો તમે ખાઓ ને કેટલો સરસ લાગે છે, એના કરતાં અનેક ગણો સરસ સ્વાદ આ ઢોકળાનો લાગે છે. હજુ પણ તમે વીડિયો મૂકીને ક્યાંય નહીં જતા, કારણ કે આપણે આ ઢોકળાને એકદમ ક્રિસ્પી બનાવવા છે. મિત્રો, એક થાળી તૈયાર થઈ ગઈ, એને આપણે ઠંડી થવા સાઈડમાં રાખી દીધી અને બીજી થાળીને આપણે કૂક થવા મૂકી દીધી છે અને એમાં ઉપરથી આપણે કાળા મરીનો પાવડર એડ કર્યો છે અને જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણી આ થાળી ઠંડી થઈ ગઈ છે. બીજી થાળી પણ આપણે ઉતારીને ચેક કરી લઈએ તો આ થાળી પણ પંદર મિનિટે સરસ મજાની બફાઈ ગઈ છે. ઢોકળા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે અને આ ઢોકળાને તમે વઘાર્યા વગર ખાઓ ને તો પણ ખૂબ સરસ લાગે છે. પણ મિત્રો, આપણે તો વઘારીના ઢોકળા બનાવવા છે અને વઘારેલા ઢોકળા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે.
બે ચમચા તેલ એડ કર્યું છે, અંદર એક ચમચી હિંગ એડ કરી છે, એક ચમચી રાઈ, કરી પત્તા, આ બધો વઘાર એડ કર્યો છે અને વઘારની અંદર જ આ ઢોકળા નાખી દેવાના છે. જનરલી ઢોકળા વઘારીએ ને ત્યારે વઘારને ઢોકળા ઉપર એડ કરવાનો હોય છે, પરંતુ આપણે આ ઢોકળાને ક્રિસ્પી કરવા છે અને થોડા લાલાશ થઈ જાય ત્યાં સુધી આપણે એને આ વઘારમાં જ બરાબર સાતળી લેવા છે. એટલે આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખી છે અને વઘારની અંદર જ આપણે આ ઢોકળાને એડ કરી દીધા છે અને ઉપરથી થોડા સફેદ તલ એડ કરીશું કે જેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો મિત્રો, તમે જોઈ શકો છો થોડા, અને મિત્રો આ સાતળશું ને એટલે આ ઢોકળા લાલ થઈ જશે, થોડા ક્રિસ્પી થઈ જશે અને તો જ આ વધારે ટેસ્ટી લાગશે, એક નવો સ્વાદ મળશે મિત્રો. અને હવે આપણે ઉપર કોથમીરથી થોડા ગાર્નિશ કરી દઈશું અને હજુ ગેસની ફ્લેમ આપણે ચાલુ જ રાખી છે. અને હવે આપણે એકવાર ફરી એકવાર હલાવી લેવાના છે અને ત્યારબાદ એને એક ડીશમાં કાઢી લઈશું. હવે આ ઢોકળા તમને ગરમ ગરમ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. મોર્નિંગ બ્રેકફાસ્ટ હોય કે ઇવનિંગ બ્રેકફાસ્ટ હોય, તમે આ રીતે ઢોકળા બનાવીને તમે નાસ્તામાં લઈ શકો છો, બાળકોને તમે સ્કૂલ બેગમાં પણ આપી શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરજો. મળતા રહેશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.